Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનનું નવા વર્ષનું અંદાજપત્ર વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ માનનીય મ્યુનિસિપલ કમિશનરે એકત્રીસમી તારીખે બજેટ અમને સોંપ્યું અને આજથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો અને વિભાગ વાઇઝ અધિકારીઓની આજથી સમીક્ષા બેઠક ચાલુ થઈ છે. આપના માધ્યમથી રાજકોટની જનતાને હું કહેવા માગું છું કે આ Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન આપના માટે બનેલું છે. આ Rajkot મારું એકલાનું નથી, આ Rajkot આપણા સૌનું છે. આવનારા વર્ષનું નવું અંદાજપત્ર, નવું બજેટ આપને અનુકૂળ પડે એવી રીતે અમે લોકો ભારતીય જનતા પાર્ટીના શાસકો પ્રયત્ન કરી રહ્યા છીએ અને નવા વર્ષની અંદર સારું અને સરળ બજેટ બજેટ આપને મળે એવી અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ.
ખાસ શું મોટી એવી સુવિધાઓ મળશે જે રાજકોટવાસીઓને?
એકચ્યુઅલી મ્યુનિસિપલ કમિશનરશ્રી જ્યારે બજેટ સોંપે પછી એની ઉપર સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો ઊંડાણપૂર્વક ચર્ચા કરતા હોય છે. ચર્ચાના બાદ સ્ટેન્ડિંગ કમિટીમાં આ બજેટ આવતું હોય છે. બજેટ મંજૂર થઈ ગયા બાદ હું કહી શકીશ, પરંતુ આપના માધ્યમથી જરૂરથી કહેવા માગું છું કે Rajkot, મેં જેમ કીધું એમ, મારું એકલાનું નથી, Rajkot આપણા સૌનું છે. તો આપણા સૌના Rajkot માટેનું આપણું સારું બજેટ આવનારા દિવસોની અંદર સ્ટેન્ડિંગ કમિટી દ્વારા અમે લોકો રજૂ કરવાના છે.
ડ્રાફ્ટ બજેટમાં ટેક્સ ને ક્યાં?
સૌથી વધુ સૌથી વધુ બીક લોકોને ટેક્સના વધારાની લાગી રહી છે. એ મામલે શું નિર્ણય લેશે?
હું આપને એ જ કહેવા માગું છું કે આ Rajkot મારું એકલાનું નથી, આપણું આખા Rajkot આપણું સૌનું છે. Rajkot મહાનગરપાલિકામાં પ્રજાના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છીએ. અમે આને સત્તાનું માધ્યમ નથી ગણતા, અમે આને સેવાનું માધ્યમ જ્યારે ગણતા હોઈએ છીએ ત્યારે એટલી જરૂરથી ખાતરી આપું છું કે રાજકોટના લોકોને હળવું ફૂલ બજેટ આવનારા દિવસોમાં મળશે, જેની હું ખાતરી આપું છું.